છોટાઉદેપુરના વાઘસ્થળ ડુંગરની તળેટીમાં રંગપંચમીનો મેળો ભરાયો. છોટાઉદેપુર જિલ્લાના નજીક ગુજરાત અને મધ્યપ્રદેશ સરહદ ઉપર આવેલા વાઘસ્થળ ડુંગરની તળેટીમાં પરંપરાગત રંગપંચમીનો ભવ્ય મેળો ભરાયો હતો. છોટાઉદેપુર તેમજ આસપાસના ગ્રામજનોએ મેળાનો આનંદ માણવા ઉમટી પડ્યા હતા. જૂના છોટાઉદેપુરમાં વર્ષો પહેલાં ગાઢ જંગલમાં સંત વાઘસુર મહારાજ રહેતા હતા. તેમણે આ ડુંગરની તળેટીમાં વર્ષો સુધી તપસ્યા કરી હતી. સ્થાનિકો ત્યાંથી આ ડુંગરને વાઘસ્થળ ડુંગર કહે છે. હાલમાં વાઘસુર મહારાજનું મંદિર તથા તેમને સમાધિ આ સ્થળ પર આવેલ છે. વાઘસ્થળ ડુંગર પર ચડી વર્ષોથી છોટાઉદેપુરના લોકો નાના મંદિરમાં પરંપરા મુજબ પૂજા કરે છે. હોળી પૂર્વ હોળીના પર્વ દરમિયાન લોકોનું અનેરો ઉત્સાહ જોવા મળે છે. રંગપંચમીના મેળામાં ભારે આનંદ ઉલ્લાસ સાથે સ્થાનિકોએ લોકવાદ્યો સાથે નાચગાન કર્યું હતું. સ્થાનિકો વાઘસ્થળ ડુંગર ઉપર ચડીને હોળી પર્વમાં રાખેલી બાધા પૂર્ણ કરી હતી. ઘરૈયાઓ રંગપંચમીના મેળા બાદ સ્નાન કરી બાધા પૂર્ણ કરી હતી. ગુજરાતની સરહદ આવેલા મધ્યપ્રદેશના જડોલી ગામના સરપંચ જયંતિભાઈ જણાવે છે કે વર્ષોથી હોળીના તહેવાર બાદ રંગપંચમીમાં વાઘસ્થળે મેળો ભરાય છે. દૂર દૂરથી આદિવાસી વિસ્તારના લોકો ભેગા થતા હોય છે. ડુંગર ઉપર ચડીને પોતાની માનતાઓ પૂરી કરે છે. વર્ષોથી પરંપરાગત રીતે અહીંયા મેળો ભરાય છે. આવો સાંભળીએ આ અંગે મધ્યપ્રદેશના જડોલી ગામના સરપંચ જયંતિભાઈ શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
મારું નામ જયંતિભાઈ દેવજીભાઈ રાપા, જડોલી સરપંચ. વર્ષોથી હોળી થયા પછીના પાંચમનો વાઘસ્થળે મેળો ભરાય છે અને દૂર દૂરથી બધા આદિવાસી ભેગા થતા હોય છે અને ઉપર ડુંગર પર ચડીને પોતપોતાની માનતા શ્રદ્ધાળુઓએ માનતા પૂરી કરે છે અને વર્ષોથી પરંપરાગત રીતે આ મેળો ભરાય છે. અમે નાના હતા ત્યારથી આ મેળો ચાલતો આવે છે.